હા, મારું નામ અનિલભાઈ છે. દારોઠા કામરેજ તાલુકાનું ગામ છે મારું. અને અમારે ત્યાંથી સાતસો પાંસઠ કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ.
કેટલા ખેડૂતો એમાં અસરગ્રસ્ત થઈ રહ્યા છે અને
તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ સુરત જિલ્લાના છ તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે છ થી સાત લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે કે અમને બહુ મોટું નુકસાન છે આનાથી.
આ કઈ નોટિસ પાડવામાં આવી છે?
કલેક્ટર અત્યારે છે તે ટુકડે ટુકડે થોડા થોડા ખેડૂતોને નોટિસ આપેલી છે મળવા આવવા માટે, પણ અમારા ખેડૂત સમાજ તરીકે અમારો એક વિરોધ છે કે ભાઈ અમે બધા ખેડૂતોને સાથે સાંભળો, અમે કોમન જાહેરનામું બહાર ના પાડો. જે તે ખેડૂતની જે તે જમીનમાંથી લાઈન જવાની છે બધાના બ્લોક નંબર સાથે જાહેરનામું બહાર પાડવું જોઈએ. પાવર ગ્રીડે આ કામ કર્યું નથી અને એક કોમન જાહેરનામું બહાર પાડીને એ લોકો છે તે જમીન સંપાદન કરવા માગે છે અમારી.
જે થાંભલાઓ ખેતરમાં આવી જશે તો કેટલું નુકસાન?
શું
જે પાવર સપ્લાય છે ખેતરોમાં આવી જશે તો ખેડૂતને કેટલું નુકસાન?
જો પાવરના થાંભલો ખેડૂતમાં આવી જશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ખેત મજૂરો કામ કરવા જશે નહીં. એ લોકોનો જે પાવરનો જગ સાતસો પાંસઠ કેવીની જે મહાલાઈન છે, સાઠ ગીગાવોટ પાવર એમાંથી પાસ થવાનો છે, તો એનું જે જર્કિંગ આવશે તો ખેડૂતને નીચે જમીન પર બી હશે તો બી કરંટનો અનુભવ થશે, એટલે ત્યાં અમારે ખેતીમાં કામ કરવાનું મુશ્કેલ બનશે. બીજું અમને પાક ઉત્પાદન નહીં મળશે, પર્યાવરણનું નુકસાન થશે, ત્યાં જીવ જીવજંતુ બી તે એરિયામાં જશે નહીં હમિંગના હિસાબે, તો તમારું જે ફલીનીકરણ થવું જોઈએ, શાકભાજીના પાકો આવવા જોઈએ, આવશે નહીં, એટલે બિન બિન ખેતીની જમીન થશે અમારી. બીજું કે આ જમીન જે લોકો જમીન સંપાદનના કાયદા હેઠળ જમીન સંપાદન નથી કરતા, ટેમ્પરરી સંપાદન કરે છે, એના કારણે અમારી જમીનનું ડિવેલ્યુએશન થાય છે. અને અને અઢારસો પંચ્યાસીના ટેલિફોન એક્ટને અને બે હજાર ત્રણના ઇલેક્ટ્રિક કાયદાનો અમલ કરીને જે જમીન સંપાદન કરવા માગે છે સરકાર, એના હિસાબે અમને પૂરું વળતર મળતું નથી. અમારી માગણી એવી છે કે બે હજાર તેરમાં સરકારે જે જમીન સંપાદનનો કાયદો નવો બનાવ્યો એના હેઠળમાં એ લોકોએ એક્સપ્રેસ હાઈવે, પછી બુલેટ ટ્રેન, આ બધાનું જે જમીન સંપાદન કરી છે એ અમે સંપાદન કરી લો, અમારા અમારા નામ પર જમીન રાખવી નથી. તમારે જો મહાકાય લાઈન રાખવી હોય તો અમને કોઈ વિરોધ નથી, પણ અમને જમીન સંપાદનના કાયદા હિસાબે વળતર આપીને જમીન તમે કામ કરો.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ. અમને કલેક્ટરશ્રીએ નોટિસ આપી છે કે છ છ બે હજાર ચોવીસના રોજ તમારે હાજર થવાનું છે બાર વાગે, અને એને કલેક્ટરને જવાબ આપવા માટે અમે અહીંયા એકત્ર થયા છીએ. સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા સાતસો પાસઠ કેવીની જે લાઇનનું ઇન્સ્ટોલેશન ચાલે છે એ ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ ખેડૂતો સાથે બળજબરી કરી અને ધાક ધમકી આપી, પોલીસની હાજરીમાં કેસ કરવાની ધમકી આપીને જે કામો કરાવવામાં આવ્યા છે, એના લીધે ખેડૂત સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોમાં બહુ મોટો ઉગ્ર રોષ છે. અને સમગ્ર ખેડૂતોએ નક્કી કર્યું છે કે આમાંથી એક પણ માણસને નોટિસ મળશે તો આખો સુરત જિલ્લા ખેડૂત સમાજ એની સાથે ઊભો રહેશે અને કોઈ માણસને એકલો નહીં પડવા દઈએ. તમારે પોલીસ કેસ કરવો હોય તો અમારા પાંચ હજાર માણસો પર કરો, તમારે ડરાવવા હોય, ધમકાવવા હોય તો અમને પાંચ હજાર માણસને ધમકાવો. તમે કાયદા વિરુદ્ધ કોઈ પણ ધાક ધમકી આપીને અમારા અમારા ખેતરોમાં કામ કરી શકશો નહીં. એના અગેન્સ્ટમાં બધા ખેડૂતો યુનિટી બતાવીને કલેક્ટરને જવાબ આપવા માટે આવ્યા છીએ. એ અમારો પણ એ જ સવાલ છે કે અમારા કોના ખેતરમાં તાર આવવાનો, કોના ખેતરમાં થાંભલા આવવાના, અમને માહિતી તો આપો. તમે જે સવાલ પૂછો એ જ સવાલ અમે પાવર ગ્રીડને પૂછીએ છીએ, પણ અમને કોઈ જવાબ એ લોકો દ્વારા આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ઓપ્શન છે કે બસો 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 વીસ કેવીની લાઈન એ લોકો અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકે છે અને દરિયાઈ પટ્ટી છે, દરિયાઈ પટ્ટી પર પણ એ લોકો ઈચ્છે તો એ લોકો દરિયાઈ પટ્ટી પરથી પણ પાવર ગ્રીડની લાઈન લઈ જઈ શકે છે. એ લોકો પાસે ઓપ્શન્સ છે. અમે પણ એ જ પૂછતા છે કે શા માટે તમે આ આ રૂટ ચૂઝ કર્યો? અમારો કાયદાકીય અધિકાર છે જાણવાનો, એ પણ અમને એ લોકો જણાવતા નથી. અમારી માંગણી નહીં સંતોષાય તો અમે આત્મદાહ સુધી કરવાની તૈયારી બતાવું. હું અમે શું કરવું? અમારી પાસે પાંચ વીંગા જગ્યા છે, ચાર વીંગા જગ્યા છે. આ ગરીબ ખેડૂત છે, એના ખેતરમાં જો તમે એની એની આજીવિકા પર જો તમે તરાપ મારો, ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહેશે નહીં.
જાન દેંગે, જાન કેવી લાઈન રદ કરો, કેવી પાસે લાઈન. किसान से टकराएगा, मिट्टी में मिल जाएगा। किसान से जो टकराएगा,
જાન દેંગે,
जय जवान, जय किसान, जय जवान, जय किसान। आगे करती है
सरकार, हमसे डरती है,
पुलिस को आगे करती है,
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
कॉर्पोरेट के दल्लो,
होश में आओ, होश में आओ, होश में आओ, होश में आओ, होश में
कॉर्पोरेट के दल्लो, कॉर्पोरेट के दल्लो, लड़ेंगे,
जीतेंगे,
लड़ेंगे,
जीतेंगे।
ખેડૂત લાઈન
कैंसिल करो, कैंसिल करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है,
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है, जय जवान, जय किसान।
सरकार। खेडूत समाज
मिट्टी में मिल जाएगा,
हमसे जो टकराएगा,
मिट्टी में मिल जाएगा,
हमसे जो अडानी तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
अडानी तेरी की बात करेगा,
वही देश में राज करेगा,
वो किसान हित की बात करेगा,
वही देश में राज करेगा।
अडानी तेरी गुंडागर्दी
नहीं चलेगी, नहीं।